બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. દરબારુએ ઘણું બધું જાતું જોયું, પોતાની જમીન જાગીર ઘણું બધું જાતું જોયું. વર્ષો ઉપર વર્ષો ગયા, પચાસ સાઠ વર્ષ લગી પડતી જોઈ અને ત્યાર પછી નવી પેઢી આવી અને નવી પેઢી આવી અને એણે વિચાર કર્યો કે આપણી સમાજને જરૂર નથી, પણ આપણે સમાજની જરૂર છે. એવો વિચાર કર્યો કે અભ્યાસ વગરનું નકામું છે, એટલે ભણતર પણ જોહે. અને એ પણ ખબર પડી કે કોઈ પણ કામ કરવામાં લાજ મેણું હોતું નથી અને પરિશ્રમ વગરનું કાંઈ મળતું નથી. એટલે પરિશ્રમ કરવો જોઈએ, કારણ કે પરિશ્રમ એ જ પારસમણી છે. એટલે જે કાંઈ નવા યુવાનો થયા એ બધા ભણવા મળ્યા, ખૂબ અભ્યાસ કર્યો, પણ પોતે કાયમ માટેથી એનામાં કોઠા વિદ્યા તો હતી જ અને એમાં ભણતર કર્યું. એટલે કોઈ વકીલ થઈ ગયા, કોઈ ડૉક્ટર થઈ ગયા, કોઈ મહાન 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 જગ્યાઓએ પોસ્ટ ઉપર ગયા અને નોકરીએ ચડવા મળ્યા. ત્યાર પછી પરિશ્રમ કરવા મળ્યા, એટલે કે ખૂબ મહેનત મળ્યા કરવા. મહેનત કરી એનું ફળસ્વરૂપ એ આવ્યું કે સમૃદ્ધિ આવી, ઘણી બધી સમૃદ્ધિ આવી. અને આખે આખો જેમ કે એક સમય ફરી જાય, સમય પલટો મારે અને જે પરિસ્થિતિ આવે એવી પરિસ્થિતિ આવી, કારણ કે પોતે ધંધે ચડી ગયા. એટલે પહેલાં એવું કહેવાતું કે પડતર જમીન હોય કે ખડધાવ જમીન ભાવે એટલે માણસો એમ કહેતા કે આ દરબારની હશે. પણ સમય એવો આવ્યો, હાલનો સમય, કે પડતર જમીન ભાવે તો હવે માણસો એમ કે આ પટેલની હશે, કારણ કે આ બધા જે દરબારો જે હતા એ બધા કામ ધંધા નહોતા કરતા, એ ધંધે ચડી ગયા.
અને જે કામ ધંધા કરતા હતા એ સુરત, અમદાવાદ, મુંબઈ કે વિદેશમાં જવા મળ્યા, એટલે એની જમીનનું અહીંયા કોઈ કરે એવું ન રહ્યું. અને મને તો એ વિચાર આવે છે કે પોતાની માલિકીની જમીન, મકાન હોવા છતાં હું કામ એ બધા સુરત, મુંબઈ વીઆઈ ગયા? પરિસ્થિતિ એ સર્જાણી, માવતર એના બહુ દુઃખી થતા તમે જુઓ. અત્યારે તો જ્યાં અમુક ગામો ગામ એટલે ઘણા ગામની માલપા તો રસોડા શરૂ થયા છે વૃદ્ધો માટે, કે એને અહીંયા કોઈ સંતાન નથી ને એકલા છે, એટલે એક વૃદ્ધાશ્રમની માલપા નહીં ગયા, પણ આ એક વૃદ્ધાશ્રમ જેવું જ થયું, એવી પરિસ્થિતિ એવી. અને આપણને વિચાર એ થાય કે અહીંયા પોતાના જમીન હોય એટલે પોતે માલિક હોય એટલે એને શેઠ કહેવાય. એ શેઠ મટી અને નોકર થવા ગયા છે. અહીંયા કપાસની ગાંહડી નથી ઉપાડવી, ન્યા બાયુના હાડિયુંની ગાંહડી ઉપાડવી છે, એ પહોંચ છે. અહીંયા માલિક થઈને રહેવું એ નથી અને ત્યાં નોકર થઈને રહેવું છે. અહીંયા સુખી જીવન જીવવું નથી, ત્યાં દુઃખી જીવન જીવવું છે. અહીંયા સ્વતંત્ર જીવન નથી જીવવું, ત્યાં જેલ જેવું જીવન જીવવું છે. અને પોતે પણ દુઃખી થાય અને બીજાને પણ દુઃખી કરે. અને ઘણા ઘણા આવે આપણે, મારે તો લગભગ ગામમાં જેટલા ખેડૂત ભાઈઓ છે એમાં લગભગ આવે ત્યારે મને મળે છે, અને ત્યારે ચર્ચા થતી હોય તો એની મારી પાસે એક જ સૂર બધાનો નીકળે છે કે ન્યા એંશી ટકા માણસો અહીંથી મગાવીને ખાય છે. તો ભલા માણસ, હું એમ કહું છું કે અહીંયા યુપી એમપીમાંથી કે યુપીમાંથી કે ગોધરાથી અહીંયા મજૂરો આવ્યા છે અને એ તમારી જમીનો વાવે છે અને એમાંથી એટલા બધા સમૃદ્ધ થયા છે કે આ ગામને એક નાનું એવું ગામ છે એટલે પાંચસો માણસની વસ્તીનું ગામ, અને એની માલપા આદિવાસી જે લોકો છે એની પાસે ચૌદ તો ટ્રેક્ટર છે આદિવાસી પાસે હો, બીજી આ ખેડૂત પાસેની વાત નથી કરતો, આદિવાસી પાસે ચૌદ ટ્રેક્ટર છે, બે જેસીબી છે, ડોઝર છે, અને કોઈ પણ એવો આદિવાસી નથી કે જેની પાસે મોટરસાઇકલ ન હોય. અને મારા ભાગ્ય એટલે કે અમારામાં જે ભાગ્ય રાખે છે, મારી જમીન જે ભાગવા રાખે છે, મારા ભાઈની જમીન જે ભાગવા રાખે છે, એની પાસે તો ફોર વ્હીલ છે.
અને સીપ છે, સીપ લઈને તો એ ખેતર કપાસિયા સોંપવા જાય છે અથવા વણ વીણવા જાય છે, કપા વીણવા જાય છે. તો એટલી સમૃદ્ધિ એની પાસે છે એટલી હું માનતો નથી કે સુરતની માઇલ પાસે ગયા અને એ પચાસ ટકા પાસે હોય હશે, દસ ટકા ગર્ભ શ્રીમંત હશે, વીસ ટકા ખાઈ પીવે એવા હશે, પણ પચાસ ટકા તો એવા છે કે એને કોક માંડ આ પહેલી તારીખથી પહેલી તારીખ આવે છે. અને હવે એ એટલા માટે મારે કહેવાનું, આ વાત મેં એટલા માટે કરી કે અત્યારે જે દરબારોની પરિસ્થિતિ ખરાબ હતી એ હવે અત્યારે એટલી બધી સુધરી ગઈ છે, એટલી બધી પ્રગતિ કરી છે અને પ્રગતિને પંથે છે, એટલા બધા પ્રગતિને પંથે છે કે આપણને સંતોષ થાય, આપણને એમ થાય કે વાહ, જેટલું થોડુંક પરિસ્થિતિ ખરાબ જોઈ હતી એ કરતાં સારી પરિસ્થિતિ જોવે છે. અને અત્યારે સમય એવો આવ્યો કે જે દરબારોની જમીન પટેલ વાવતા એને બદલે પટેલની જમીન દરબારો વાવતા થયા છે, એની જમીન વાવે છે. હવે એને ખબર પડી ગઈ કે પરિશ્રમ છે એ જ પારસમણી છે અને કામ કરવામાં ક્યાંય લાજ મેણું નથી, એટલે બધા કામે સડી ગયા છે અને આવી રીતે પ્રગતિ કરતા રહે એવી સુરજ દાદાને પ્રાર્થના. જય સુરજ દાદા.